પણ બાપ, જેના જેના કુળમાં મેલડી પૂજાતી હોય અને જેના વડવાએ 2.5 ઈંટનું મંડાણ માંડીને કદાચ મારી મેલડીને વિહામો આપ્યો હોય છે, પછી કાનિયા જોગીની મેલડી હોય, હિરિયા લાસુની હોય કે કદાચ સલાળાના ટીંબાની માથે મારી ગુંદીવાળી મેલડી બેઠી હોય છે. પણ દુનિયામાં પોતાના ભગત માટે, પોતાના ભુવા માટે મેલડી કરે ને સાહેબ, એવું બીજી દેવ નો કરીએ કે મેલડી કરે સાહેબ. પણ એમાંય દેવી પૂજક સમાજ સાહેબ, મારી ગુંદીવાળી મેલડી મારી દેવી પૂજકની દેવ છે સાહેબ. જેને જેને ભરો હોય પણ વાત કરવી છે સાહેબ, આપણે ભોપાભાઈ પઢિયારનો આગ્રહ છે એટલે થોડીક મેલડીની વાત કરવી. મેલડી શું કરે છે? આવા નાના એવા પંખીના માળા જેવા ગામની માલિપા 18 વરણ રહેતું હોય છે, પણ જેને ગામમાં ખોરડું નહીં, સીમમાં ખેતર નહીં, જાતનો દેવી પૂજક ગામના સીમાડાની માથે ઝૂંપડું બાંધીને રહે છે. ગામના સીમાડાની માથે ઝૂંપડું બાંધીને રહે છે, એની માથે નાખવા પૂરતો કાગળ નથી, પણ માથે ગાંડો બાવળ સત્ર છાયા છે. જેને હાતક વરની એકની એક દીકરી છે સાહેબ. આખો દી વગડાની માલપા જઈ બાવળ કાપે દેશી અને એના નાના નાના દાંતણ બનાવીને ગામમાં ઘરે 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 દાંતણ નાખીને એમાંથી ગામની બેનું દીકરીઓ રોટલા, કોઈ લોટ આપે, કોઈ રોટલો આપે, એમાં પોતાનો જીવન ગુજારો હાકે છે. પણ પોતે દુબળો છે, પણ પોતાને એક ભરોસો છે કે હું દુબળો છું, પણ મારા ઝૂંપડાની માલિપા કંડિયો રહ્યો ને, કંડિયાની માલિપા મારી મેલડી દુબળી નથી બાપ.
મારી દુબળા માણાની દેવી. એ આખાય ગામમાં આટો મારી અને પોતાની પસેડીની માલિપા જે કાંઈ બસકો બાંધી લાવે ને, કોઈ લોટ આપે, કોઈ રોટલા આપે, કંડિયાને હેઠો ઉતારી માથેથી ઢાંકણું ખોલી અને પસેડીમાં જેટલા રોટલા હોય ને એનો ઢગલો કંડિયા પાસે કરે હો સાહેબ. એક પગે ઉભા રહીને એટલું કે એ મારા બાપની દેવી, પેલા મારી મેલડી તું ખાઈ લે ને પછી અમે ખાઈશું બાપ. પણ વાતની મજા છે સાહેબ, ધ્યાન દઈને સાંભળજો તો વાતમાં મજા આવશે. કાયમ આવી રીતે ભજન કરે. પણ એક દી માતાજીના આહો મહિનાની નવરાત્રીને બે દી આડા છે સાહેબ. પોતે દાંતણ કાપવા વિયો ગયો. પોતાની ગરીબ પત્ની પોતાના ઝૂંપડાની માલિપા બેઠી છે. 7 વર્ષની દીકરી ઢીંગલી પોતિયાની રમત રમે છે સાહેબ. બાજુમાં કેળાનો કાંઠો છે. નવરાત્રીને બે દી આડા એટલે બાજુના ગામની માલિપાથી 7-8 દીકરીઓ ટોળું નીકળ્યું ત્યાંથી સાહેબ. પણ ઓલી દેવી પૂજકની દીકરી જેના ફાટલ તૂટલ લુગડા, થોડાક લુગડાના લીરા હતા, એની બેઠી બેઠી ઢીંગલી બનાવે, પાછી વીખે બનાવે. ઓલી 7-8 દીકરીઓનું ટોળું નીકળ્યું ને એટલે દેવી પૂજકની દીકરી આમ જોયું છે. કોઈએ માથે ચુંદડી ઓઢી છે, કોઈએ ચણિયા ચોરી પહેરી છે. દેવી પૂજકની દીકરી ટગર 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 જોઈ રહી છે. સાવકારના છોકરા નીકળે ને સાહેબ, રૂપિયા વાળાના છોકરા એટલે ગરીબના છોકરા એને જોઈ રહ્યા છે. આવડિયા દીકરીઓ ત્યાંથી કેડાના કાંઠેથી આમ નીકળ્યું, એકાબીજી હાથ તાળી લેતી જાય, કોઈ દીકરીઓ ઠેઠા મસ્કરી કરતી જાય. દેવી પૂજકની દીકરી જોવે સાહેબ આમ દીકરીઓ વહી ગઈ. 1 કલાક ને 2 કલાક થઈ એટલે બધી દીકરીઓ હાથમાં નાના નાના ગરબા લઈને પાછું ત્યાંથી નીકળ્યું સાહેબ. ત્યાં ઓલો વગડામાં દાંતણ કાપવા ગયો હતો ને, એ દેવી પૂજક આવી ગયો. એટલે ગરબા લઈને આવતી આમ દીકરીઓને જોઈને એટલે ઓલી 7 વર્ષની દીકરી દેવી પૂજકની ગળગળતી દોઢ મેં ઝૂંપડામાં જઈ અને પોતાના ગરીબડા બાપ દેવી પૂજકને કીધું, બાપુ બહાર આવો જોઈએ.
આવ્યો બહાર સાહેબ. હા બેટા, બાપુ આ દીકરીઓ હું લઈને આવે છે? ગરીબડા દેવી પૂજકે પોતાની દીકરીને માથે હાથ મૂકીને કીધું, બેટા બે દી પછી માતાજીના નોરતા આવે છે ને, પ્રજાપતિના ઘરે દીકરીઓ ગરબા લેવા ગઈ હતી ને, ગરબા લઈને એના ઘરે જાય છે. પણ ઓલી ગરીબડી દીકરી પોતાના ગરીબ બાપને બથમાં લઈ લીધો સાહેબ, પગે બથ ભરી ગઈ. હે બાપુ, આ ગરબા લઈને દીકરીઓ શું કરે? કે બેટા બે દી પછી માતાજીની નવરાત્રી આવે ને, માથે નાની નાની ચુંદડી ઓઢી ગરબાની માલિપા દીવડા પ્રગટાવીને માતાજીના ચોક હોય, માતાજીના મંદિર હોય, ત્યાં ગરબા ગાય.
હા માં.
દીકરીઓ વહી ગઈ સાહેબ. પણ ઓલી ગરીબની દીકરીએ પોતાના બાપને કીધું, બાપુ એ દીકરીઓ ગરબા ગાય તો હું તમારી દીકરી નથી? હાસો ને બાપ. હે બાપુ, ઈ એમના માતાજીના મંદિરે ગરબા ગાય તો આપણે માતાજી નથી, આપણે માતાજી વગરના છે. હા હા. ગરીબડા બાપને આંખમાંથી આહુડા પડી ગયા. રવા દે બાપ, એ તને કોણ કહે છે માતાજી વગરની છો? આપણી દેવી તો આ કંડિયાની માલિપા મેલડી બેઠી બાપ. ત્યારે આવડી આ દીકરી બોલે, એ બાપુ આપણે માતાજી હોય તો બાપુ હું તમારી દીકરી છું, મને ગરબો લાવી દો ને, મારા માતાજી પાસે ગરબા ગાવા છે. હા હા સાહેબ, દીકરી દીકરી છે, બાપની પાસે હોય કે ન હોય પણ દીકરીને દુનિયામાં ન ખબર પડવા દે એને બાપ કહેવાય છે. અને મિત્ર, લાડ તો દીકરીઓ આપણા ઘરે જ કરી શકે છે, પછી તો વિધાતા એના જેવા લાડ લખ્યા હોય ને હાર વેનમાં થાય કે ન થાય. પણ અહીં બેઠા છો એને બધાને કહી છે સાહેબ, જેને જેને દીકરીઓ હોય ને, ન હોય ને તો વ્યાજમાં લઈ લેજો, પણ સાહેબ દીકરીને લાડમાં કમી ન પડવા દેતા સાહેબ.
વાહ વાહ.
પણ પોતાના બાપે કીધું, બેટા આપણે માતાજી છે, તાર ગરબા ગાવા છે ને, હું તને ગરબો લાવી દઈશ, પછી તું માતાજી પાસે ગરબો ગાજે હો. હા બાપુ, મારી માટે ગરબો લઈ આવો. અને સાહેબ ગરીબડો દેવી પૂજક હાલી નીકળ્યો. બાજુનું ગામ હતું પ્રજાપતિનું ઘર, એને ખબર હતી કે આ દીકરીઓ જ્યાંથી ગરબો હમણાં હું જઈ અને મારી દીકરી માટે ગરબો લઈ આવું.
અને ગયો સાહેબ પ્રજાપતિના ઘરે. પ્રજાપતિની ડેલી બંધ હતી, હાકળ ખખડાવી છે. કાકા, એ કાકા, ચાકડો ફેરવતો પ્રજાપતિ પોતાના ઘરેથી બાઈને કીધું, જાતો કોઈ ગરાગ આવ્યું છે. હાકળ ખોલી, બાયણાની બહાર બે હાથ જોડીને ઉભો રહ્યો. કાકા, હું દેવી પૂજક છું, તમે કહો તો તમારી ડેલીમાં આવું. પ્રજાપતિએ કીધું, ભાઈ બાપ કેમ આવ્યો? કાકા, મારી દીકરી માટે ગરબો લેવો છે. આ અમે ખૂણામાં ઢગલો પડ્યો, તને હારો લાગે લઈ લે. પણ જાતવાન હતો ને સાહેબ, જાતે દેવી પૂજક હતો, ગરીબ હતો, પણ એને ખબર હતી કે મારા ગરીબના ઝૂંપડે દેવી બેઠી ની દુબળી નથી, ખોટું ન બોલાય. કાકા, તમે રજા આપો એટલે ગરબો લઈ લો, પણ કાકા મારી પાસે ખોટી પાઈ નથી, રૂપિયો પાવલી મારી પાસે નથી. એટલે દેવી પૂજક એમ બોલ્યો, ભાઈ તારી પાસે કઈ દરદાગીનો હોય તો લાવે, એની ઉપર તને ગરબો આપું, બાકી મફત ગરબો નો આવે, મારા બાવડા રહી જાય ચાકડો ફેરવી ફેરવી. તારી પાસે કોઈ દાગીનો હોય દાગીનો લાય. કાકા મારી પાસે કઈ દાગીનો વાલ વીટી નથી મારા હાથ ઉપર, તો ગરબો નો આવે. સાહેબ, એક બાજુ દીકરીનો પ્રેમ છે અને એક બાજુ પોતાની ગરીબાઈ છે. એમનામ ગરબો નો આવે. દેવી પૂજકે જાકારો આપ્યો એટલે પાછા ડગલે નીકળી ગયો સાહેબ. પ્રજાપતિની ડેલી બાર પગ દીધો, દરવાજો બંધ થઈ ગયો અંદરથી. અને પછી એને બજારમાં ડગલા માંડ્યા, પણ ડગલે ડગલે આંખમાંથી આહુડો પડે. જોજે મારી ગુંદી વાળી દેવી, એ મારી હારાના ગાડે હવું બે, મારા દુબળાના ગાડે મારી મેલડી બે. પણ સાહેબ ધીમે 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 આંખમાંથી આહુડું ડગલે ડગલે આહુડું પડે. અને ગામના સીમાડામાંથી આમ ઝૂંપડું દેખાણું ને, પોતાની દીકરી બહાર ઊભી છે. દીકરીને જોઈ ગયો ને, પડતા આહુડાને પડવાનો દીધા, આહુડાને પી ગયો, બે આંખોને આમ સાફ કરી.
સાહેબ, આહુડા પાડવા બહુ હેલા છે. આહુડા પીવાય ગરીબને પૂછજો કે આહુડા કેમ પીવાય છે. પોતાની દીકરીને ખબર ન પડે એમ દાંત કાઢતો કાઢતો જઈને કીધું, કા બાપ? દીકરી ઉતાવળા ડગલે હાલીને પાછી બથે વળગી ગઈ. બાપુ, મારો ગરબો ક્યાં? બેટા, હું ગરબો લેવા ગયો હતો ને, જે ગરબા બનાવે ને એ દાદા બાર ગામ ગયા છે, એના ડેલીએ તાળું માર્યું હતું, હું તને કાલ લાવી દઈશ, કાલ લાવી દઈશ. પોતાની દીકરીને રૂડું મનાવવા દીકરીને બથમાં લઈ માથે હાથ ફેરવી કાલાવાલા કરીને એ દીતો વિયો ગયો સાહેબ. રાત વીતી, એક બાજુ પોતાની ગરીબ પત્ની હુતી છે, વચ્ચે દીકરી હુતી ને આ બાજુ ગરીબી દેવી પૂજક હુતો છે ને સાહેબ. રાતના એકનો ટકોરો થયો ને જાગ્યો હો સાહેબ. પોતાના ઝૂંપડામાં કંડિયો ટીંગાતો એની સામે નજર કરીને એટલું કીધું, દેવી, દેવી, તે મને ગરીબાઈ આપી છે ને, મેં તારી પાસે કોઈ દી નથી માંગ્યું, પણ એક મારી દીકરીનો ગરબો લાવે એટલી તો મને સંપત્તિ આપી હોત બાપ. કોઈને ખબર ન પડે એમ બેઠા બેઠા રોઈ લીધું, કોઈને ખબર ન પડે એમ પેલા સાના માના બેઠા બેઠા રોઈ લીધું છે. રાત વીતીને પાછો દી ઉગ્યો. ઓલી છોકરી જાગી સાહેબ, મોઢું ધોયું ન ધોયું, બાપુ આજી કાકા આવ્યા છે, ગરબો લઈ આવી દો ને. પણ જેને ઉપર આપને નીચે ધરતી, દીકરીને કીધું, બેટા આજે કોઈ જો હમણાં અહીંથી ગરબો લઈને નીકળે ને તો આપણને ખબર પડે કે ગરબો દેવા વાળા દાદા આવી ગયા છે, હમણાં હું જઈને લઈ આવીશ. પણ બાળ હટશે ને સાહેબ. દીકરીએ હટ લીધું, બાપુ હું મને ગરબો ન લાવી દો ને ત્યાં સુધી તમારે યાર બોલવું નથી ને મારે ખાવું નથી. 7 વર્ષની દીકરી છે.
પોતાની પત્ની બહાર આવીને દેવી પૂજકના ખંભે હાથ મેકીને કીધું કે એ ધણી, ધણી મને ખબર છે અત્યારે નવરાત્રીના દિવસ છે, પ્રજાપતિ જે વાસણ વેચતા હોય ને ગરબા, એ ક્યાંય ગામત્રે ન જાય. મને ખબર છે તમારા ખીચામાં રૂપિયો નથી ને, એટલે તમે દીકરીને બાના દેખાડો. પોતાની બાઈને ખંભે હાથ મેકીને એટલું કીધું, મારા દુઃખને સુખને તું જાણેસ ને. દીકરીને કેમ સમજાવું કે મારી પાસે કાંઈ નથી. સાહેબ, ટાટાઉના રોટલાના બટકા હતા, દીકરીને મનાવે, દીકરીને બટકું રોટલો આપે, દીકરી ખાતી નથી સાહેબ. આમ કરતા કરતા મેઘલી અંધારી રાત મળી ગઈ. નો ખાધું દેવી પૂજકે, નો ખાધું પોતાની પત્નીએ. ગરીબડી દીકરી ખૂણાની માલિપા અવળું ફરીને હોઈ ગઈ છે સાહેબ. પણ દાઢી મૂછના ધણીનું આહુડું પડે ને મેલડી આવતા વારે લગાડે, પણ જ્યારે દીકરીનું આહુડું પડે ને સાહેબ, કંડિયાની માલિપા મારી કાળી નાગણી મારી એ ગુંદી વાળી મેલડી નો બેહી સાહેબ. બે માણા નિંદ્રાના આધીન બની ગયા, દીકરી નિંદ્રાના આધીન બની ગઈ. રાતના એકનો ટકોરો થયો ને કંડિયો ટીંગાતો એનું ઢાંકણું ખુલ્યું સાહેબ. ક્યાં જાય? ઓલો ગરીબડો દેવી પૂજક હૂતો તો ને એના સપનાની માલિપા મારી મેલડી જાગ જાગ. કોણ રાતના એકના ટકોરે તને કોણ જગાડે? તારી કંડિયા વાળી મેલડી જગાડો. આ મારી બોલ ને, મારી દીકરી રોતી રોતી હોઈ ગઈ છે. કાલનો દી ઉગે અને જો મારી દીકરીની આંખમાંથી આહુડું પડશે ને તો હું મેલડી સહન નહીં કરી શકું. ગરીબડા દેવી પૂજકે કીધું કે મારી તું નહીં, હું નો સહન કરી શકું, પણ મારી પાસે કાંઈ છે નહીં, હું ક્યાં જાઉં? ત્યારે મારી મેલડી બોલી, તારી પાસે દર દાગીના કાંઈ? કે મારી પાસે તો નવલખો હાર, મારી મેલડી તું છો, બાકી તો મારી પાસે કાંઈ છે. તેથી મારી મેલડી એમ બોલી કે તું મને નવલખો હાર માને છે ને? હા મારી, હું તને મારો નવલખો હાર માનું છું. તો જ્યાં હું મેલડી કહું છું તારા નવલખા હારને કુંભારના ઘરે ગીરવે મેક્યા, પણ મારી દીકરીને ગરબો લાવી દે.
જા જા, હું મેલડી તને કહું છું, તારી પાસે નવલખો હાર છે ને, એ મારા બાપની દેવી તો તું જ છો, બાકી બીજું કઈ. તો જા, હું મેલડી કહું છું, મને ગીરવે મેકીને મારી દીકરીને ગરબો લાવી દે. આટલું કહીને માતાજી વ્યા ગયા છે. વહેલા પરોડીએ 5 વાગે જાગ્યો. ઘડીક કંડિયા સામે નજર કરે, ઘડીક દીકરી સામે નજર કરે. બે ત્રાજવા છે, એક ત્રાજવાની માલિપા ગરીબડી દીકરી છે ને એક ત્રાજવામાં મારી મેલડી છે. પણ છેલ્લે દીકરી સામે નજર કરીને ઊભો થયો ને કંડિયો ઉતાર્યો સાહેબ હેઠો. ઢાંકણું ખોલી માલિપાથી 3 ઇંચનું માં મેલડીનું ફળું હતું ને, ફળું પોતાના ખિસ્સામાં નાખ્યું છે. દી ઉગ્યો એટલે હાલી નીકળ્યો. ક્યાં જાય? પ્રજાપતિની ડેલી. હજી ઓલા પ્રજાપતિ મોઢું ધોઈને ચા પાણી પીતા હતા, ઓસરીની ધારે બે માણા બેઠા બેઠા. ત્યાં ડેલી ખખડાવી. કાકા, એ કાકા. પ્રજાપતિના ઘરેથી બાઈ આમ ડેલી ખોલી, ઈનો ઈ દેવી પૂજક ફળિયામાં ગયો. કાકા લાવો મારી દીકરી માટે ગરબો. કાંઈ લાવ્યો? હા કાકા, મારી પાસે દાગીનો છે ને, દાગીનો લઈને આવ્યો છું. તમે મને કીધું તું ને કે તારી પાસે કઈક દાગીનો હોય, દાગીનો ગીરવે મેક અને એની માથે તને કંડિયો આપો. કાકા એક હાથે મને ગરબો આપો ને એક હાથે હું તમને દાગીનો આપો. પ્રજાપતિ ખૂણામાંથી ગરબો લાવીને એક હાથે આમ લાંબો કર્યો ગરબો, ઓલે ખિસ્સામાં હાથ નાખી મુઠ્ઠી વાળી હો સાહેબ. પ્રજાપતિને ખબર નથી કે આમાં શું છે. પ્રજાપતિ હાથ આમ કર્યો એટલે ઝડપ દઈને આમ કરીને આમ ફળું મેકી દીધું માથે 3 ઇંચનું. પ્રજાપતિ આમ જોઈને કીધું, આ હું કાકા અમારા ગરીબ પાસે શું હોય, પણ મારો નવલખો હાર હતો ને મારા વડવાની કમાણી આજ મારી મેલડી તમને આપું છું. આય મારી ગુંદીવાળી, મારી ગુંદીવાળી. એ સાહેબ, એક દીકરીનો પ્રેમ જીતી જાય જો એની સામે મેલડી હારી જતી હોય. હે, દીકરી માટે થઈને કદાચ મેલડી એ પ્રજાપતિના ઘરે ગીરવે વહી જતી હોય. આજ મારી ગુંદીવાળી મેલડી છે ને સાપરાનો માંડવો છે, આમાં જેટલા મેલડી વાળા બેઠા હોય સાહેબ, ભુવા હોય પટિયાર હોય, અરે ભુવા પટિયાર નો પણ કોઈના હૃદયમાં જો મારી મેલડીનો ભરોસો હોય અને આવા ટાણે જો એક એક હાંકલો નો આવે તો એના કુળમાં મેલડી નો બેઠી હોય. આમાં હાય મેલડી, હાય મેલડી, હાય મેલડી.
એ છે, પણ ઓલા દેવી પૂજકે કીધું મેલડીને હું શું, અમારી મેલડી છે. પ્રજાપતિ કે આને હું કરું? કાકા તમને ખબર નથી, મારી મેલડીને જે તમે આંગળી ચીંધશો ને, મારી મેલડી દોડીને તમારું કામ કરશે. અને કાકા મારી પાસે રૂપિયો 2 રૂપિયા થાય છે ને એટલે હું મારી મેલડીને છોડાવી જઈશ, ત્યાં સુધી રાખો. અને કાકા ગરબો નહીં લઈ જાવ ને ત્યાં સુધી મારી દીકરી છે ને, મારું પરદેશી પંખીડું 2 દીથી ભૂખ્યું છે બાપ. પણ પ્રજાપતિએ કીધું તારી મેલડી કામ કરશે? હા કાકા, આજ મને જવા દ્યો ને કાલ મારી મેલડીને કામ છીંજ્યો. વાર નહીં, કાલ જ છીંજ્યો. ગરબો લઈને દેવી પૂજક વિયો ગયો. ઝૂંપડે જઈને પોતાની દીકરીને ગરબો દીધો, દીકરી રાજી થઈ ગઈ છે. બીજો દીવ ઉગ્યો, માટી પલાળીને પ્રજાપતિની બાઈએ તૈયારી કરીને માટીના પીંડા બનાવ્યા ને, એટલે પ્રજાપતિએ કીધું હાલ દેવી પૂજકની મેલડી હવે સાંકડો ફેરવવા બેહી જા.
હા,
નથી મફતમાં મળતા એના કાંઈક મૂલ ચૂકવવા પડે. દેવી જેને માણસો ગીરવે મેકી જાય ને એને કામ કરવું પડે. હાથમાં પીંડો લઈને સાંકડા માથામાં પીંડો મેક્યો ને ત્યાં તો મારી મેલડી સાંકડો ફેરવવા.
એ મેલડી, એ મેલડી, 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 મેલડી સાંકડે રમવા આવી, મેલડી સાંકડે રમવા આવી. એ માએ દીકરીના દુખડા ભાંગ્યા, મેલડી દીકરીના દુખડા ભાંગ્યા.
મેલડી દીકરીની વારે આવ્યા, મેલડી દીકરીની વારે આવ્યા.
બોલ સાહેબ. માં પ્રજાપતિ જેટલું કામ સીંધે એટલું માં મેલડી થોડી થોડીને કામ કરે છે. પણ વાતની મજા આવે છે સાહેબ. પ્રજાપતિની સેલી ઘડી આવી ને સાહેબ, સેલી ઘડી, પોતાનો પરિવાર જે કાકા દાદા ભાઈઓ સાહેબ જે હતા કુટુંબ, ચમચી ચમચી પાણી પાય પણ જીવ નથી જતો સાહેબ. એટલે પરિવારના ભાઈઓ બહેનોએ કાનમાં કીધું કે દાદા તમારો જીવ ગતે નથી જતો, કાંઈ કેવું હોય તો અમને કયો. ત્યારે પ્રજાપતિએ છેલ્લા સુવાસે એમ કીધું કે મારો જીવ નથી જતો એનું એક જ કારણ છે. એક બાજુ યમનો દૂત ઊભો છે સામે જીવ લેવા માટે, અને એક બાજુ ઓલા ગરીબ દેવી પૂજકે આપી ની મેલડી સામે ઊભી છે.
હા.
જ્યાં સુધી મારી નજર સામે મેલડી છે ને ત્યાં સુધી યમના દૂતની તેવડ નથી કે મારો જીવ લઈ શકે છે. આ ઈ છે સાહેબ, આ બેઠી ને ઈ છે. કોઈનો સમય એવો આવો ન દે, પણ ક્યારેક સમય આવે ફરતા પચાસ ફરતા ગોઠવાઈ ગયા, આપણને ખબર હોય કે હવે મરી જવાનું સમય, આમાંથી નીકળાય નહીં. તેથી ખાલી આંખોને બંધ કરીને એમ કહેજો કે એ મારી ગુંદી વાળી મેલડી. ખરે ખબરું પડે દેવી કોને કહેવાય સાહેબ. કાયમ મારો તમારો અવાજ કાયમ નથી સાંભળતી, પણ અત્યારે બોલો એમાંય ફેરો એનો. એટલે 25 ઊભા હોય ને હાથમાં હથિયાર લઈને, ખબર હોય કે હવે એક વેતનું શેટું રહ્યું છે, તેથી બોલો ને કે માં, અત્યારે બોલો ને તેથી બોલો, એમાં લાખ ગાડાનો ફેર હોય. તેથી આ પગરખા પહેરવા સલાળાના ટીંબે ન ઊભી રહેશે. હા, તેથી એમ કે ગાંડા હવે પચાન કહી દે કે લાકડી ઊંચી કરે, પણ જો એમાંથી એકની લાકડી હેઠી નમવા દઉં તારી ગુંદી વાળી મેલડી નહીં બાપ. આ મેલડી આબા.
પણ સાહેબ, તેથી ઓલા પ્રજાપતિએ કીધું કે હવે જો મારો જીવ આ ખોળિયામાંથી નીકળવા દેવો હોય ને, સીમાડે ઓલો દેવી પૂજક રહ્યો ને એને બોલાય આવો. બે પ્રજાપતિના કુટુંબના યુવાનો હતા, ગયા બોલાવીને લાવ્યા છે. પ્રજાપતિના દાદાએ પોતાના પરિવારના છોકરાને કીધું કે ભાઈ, ઓલો મારો પટારો જે ઘરમાં જૂનો પડ્યો ને, પટારાની ખાળમાં 3 ઇંચનું લાકડાનું ફળું રહ્યું ને, એ ફળું આ દેવી પૂજકને આપી. ઓલા છોકરા ઘરમાં જઈને પટારાનું માથેથી ઢાંકણું ખોલી 3 ઇંચનું લાકડાનું ફળું ખાળમાંથી લઈ અને દાદાના હાથમાં દીધું કે દાદા તમે લીધું તમે જ દ્યો. દેવી પૂજકના હાથમાં મેલડી આપી કે લે બાપા, તારી મેલડી તને પાછી આપું. મેલડી આપું એટલું કીધું ને, દેવી પૂજકે માથે હાથ મેક્યો, દાદા મારી નહીં પણ મારી મેલડીની તમને જાજી ખમા, તમારા આત્માને ગતિ કરો, ગતિ કરો એટલું કીધું ને, સામે યમનો દૂત હતો જેને જીવાદોરી ખેંચી ખોળિયું ખાલી કરીને આત્મ રાજા નીકળી ગયો.